નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, 7મો મહિનો 2025 ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, ગઈકાલે ફૂલ વરસાદ હતો મિત્રો, એની હિસાબે કપાસ પાલમાં આવક હાવ ઓછી છે. મિત્રો, તમે જોઈ શકો છો, 15 જેવી ભારી જ આવેલી છે. ખાલી ભારીમાં 15 જેવી આવક છે. પાલમાં એક વાહન પાલમાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા પડ્યું છે તે એક વાહન પાલમાં આવેલું છે. મિત્રો, તેની હરાજી તમે જોઈ શકો છો, નીતિનભાઈની આવી રહ્યા છે. થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
56, 61, 60, 71. નાખું જ કઈ. 71 દિયા 15 76, 81, 83, 91, 96, 16 1, 16 1માં લઈ ગઈ રામામાં.
1601 રૂપિયાનો ભાવ થયો છે. 1601 રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલના 1601 રૂપિયામાં વેચાણો છે. એક જ પાલ હતો, તેનો 1601 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
41, 61, 81, 91, 13, 1, 11, 21, 13, 11, 13 11માં લઈ એમ છે.
1311 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 1311 રૂપિયાનો ભાવ થયા. 1311.
તો વિનુભાઈ હાલ પ્રોફેટો સાટવા જાવી પછી. 31, 41, 51, 61, 71, 81, 15 81 લખો એમ જેમ.
1576 રૂપિયાનો ભાવ થયો છે. 1576 રૂપિયાનો ભાવ થયા. તેમ જો આ માલ 1576 રૂપિયામાં વેચાણો છે. 1576. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે એક જ પાલ આવ્યો હતો અને એક જ પાલ સારી ક્વોલિટીનો પાલ હતો, એટલે બહુ તેજી મંદીનો અંદાજ ન આવે, પણ થોડું જાજો આઈડિયા આવે કે કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, લાંબો કોઈ ફેરફાર જોવા નથી મળી રહ્યો.
12 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 12 91 લખો એમ જેમ.
1291 રૂપિયામાં વેચાણો છે. 3 નંબરની ક્વોલિટી.